ભાઈએ વાત કરી કે આવું આવું છે અને તમે સમય કાઢીને આવો તો વધારે સારું. મને આ જ્યારે સમાજની ચિંતા કરી અને તેમાં પણ લગ્ન પ્રસંગમાં કેટલાક જે રિવાજો છે એની વાત કરી, ત્યારે હમણાં જ ભાઈએ જે બતાવ્યું તે વખતે આજથી પંચાવન સાહીઠ વર્ષ પહેલા આપણા સમાજમાં જે કુરિવાજો હતા અને એમાં કરશનભાઈ બોડા અને એમણે જે આખું સમાજની રચના માટે એમાં કેટલું દેજ લેવાય, કેટલા માંદડ આવે, કેટલા ઢોલિયા આવે, તેમાં ખૂબ ઢોલિયા આવતા હતા. તેમાં એક વાત તે વખતે એક મુકાઈ હતી કે મામો તરફથી ઢોલિયા આવે અને ઘરવાળા ઢોલિયા, બીજા બધા ઢોલિયા લાવવાના જગ્યાએ જે ઢોલિયાનો ખર્ચો થતો હોય એટલો એ માલિકને શું કહેવાય ચાંદલો કરી દે, જેથી કરીને એ માલિકને કામ લાગે. સમય બદલાતો રહેતો હોય છે ને તે પ્રમાણે ધીરે ધીરે તેમાં કેટલા ગામો સ્વીકાર્યા તે પ્રમાણે અને કેટલા ગામો એને ન સ્વીકાર્યા. પણ હવે જાગૃત જ્યારે સમાજ થયો છે અને તેમાં પણ જ્યારે જાગૃત સમાજ જ્યારે ભેગો થયો છે ત્યારે ઘણી બધી વસ્તુઓ ફક્ત લગ્ન પૂરતા જ નહીં, લગ્ન, મરણ, શિક્ષણ અને એ સિવાયની બીજી બધી જે ત્રુટીઓ આપણા સમાજમાં રહે છે એની પણ આપણે બધાએ ચિંતા કરવી પડશે. ઘણી વખતે આપણે બધું જ કેટલીક વખતે બીજા પર છોડી દેતા હોઈએ છીએ અને બીજા પર છોડી દઈએ તો એક સ્વાભાવિક એક વાત છે કે આ બધું તો ફલાણાએ કરવું જોઈએ અથવા આ તો સરકારે કરવું જોઈએ, આમ કરીને એ વાતને મીઠું વાળી દઈએ છીએ આપણે. પણ સરકાર કરે કે કોણ કરે એ વસ્તુ નથી. સરકારે જે આપ્યું છે એમાં આપણો કેટલો ભાગ હોવો જોઈએ એની પણ ચિંતા કરવી પડે. હું એનો દાખલો આપું છું સમજાવવા માટે, લાંબી વાત કરવી નથી કારણ કે ઉઠી ઉઠીને બધા જાય છે અને જમવાનું પણ અહીંયા બનાવ્યું છે અને જમવાનું નો બગાડ ન થાય એના માટેની પણ ચિંતા કરી છે. એટલે વધારે ખેંચવું અને ઉઠીને જતા રહે તો પાછું એવો બગડે, એટલે એની પણ ચિંતા તો કરવી જ પડે.
હું શિક્ષણની ઉપર એક દાખલો આપીશ. સુખરામભાઈ એના સાક્ષી. અમે ઠેઠ કેલદરાવાળા, બૈડિયાવાળા, પીપલદીવાળા ત્યાંથી ચાલતા ચાલતા હવારે કવાંટની નિશાળમાં આવીએ, ભણીને સાંજે નિશાળ છૂટે તારે ઘેર જઈએ ને લેસનમાં એ સ્લેટમાં દાખલા હોય કે બીજો એ બધું લખીને હાંચવીને લાવીને અહીંયા શિક્ષકને બતાવવાનું, પછી એ સ્લેટ ભૂસાય. હવે ગામે ગામ નિશાળો છે, પણ ત્યાં હો આપણા છોકરા મોકલવા હોય તો ના, હા એ ઘણું દૂર, પેલા ફળિયા તે કેમ ત્યાં જવાય, અમારા ફળિયા કરી આલો નિહાળે. જરૂરી છે ત્યાં નિહાળો થઈ જાય, પણ છોકરુને ભણાવવું જ છે તો દૂર કે નજીક એના માટેની ક્યાં ચિંતા કરવાની, આપણે આપણા મોકલવાની. સરકારે નિશાળ બનાવી બનાવી આપશે તો બરોબર છે. હવે બીજી વાત, એમાં છોકરું ભણે છે કે કેમ એ જયારે છોકરું ઘેર